અમે સુનિતાબેન બોલું છું લીમડી ચોક બી ડિવિઝન પાસેથી રહીએ છીએ અમે લોકો આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે કે અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય કોઈ જોવા નથી આવતું સામે પોલીસ વાળા છે એ લોકો બી અમે જ્યારે એમને કહેવા ગઈએ તો કઈ કે હશે હશે એવી રીતના અમને બોલીને કાઢી મૂકે અને અમારા બચ્ચા બી નાના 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 બચારા બીમાર થઈ જાય અને આમ નાણાંનું અમે આવ્યા છે નગરપાલિકામાં મેડમે અમુને એક વીકનો ટાઈમ આપ્યો છે જો એક વીકમાં નહીં થાય તો પછી અમે જાતે કામ કરી લઈશું ભલે અમે લોકો બંગલા કામ કરીએ મજૂરી કરીએ પણ અમે લોકો અમારી સોલ્યુશન અમે ચટ્ટા લાવીશું એટલે આનો નિકાલ તો હવે જોઈએ છે કે હું આવે અગાડી પછી અમે લોકો ચટ્ટા કરીશું કેમ કે આ વર્ષોથી અમે પ્રોબ્લેમ છે કોઈ જોતું જ નહીં પોલીસવાળા ડીએસપી બધા જોતા જો અમારા ઘરમાં પાણી હોય તે એ લોકો જોતા જોતા જાય ઉલટા હશે કે આ હું નાવડીઓ ચાલે આ લોકોના ઘરમાં નાવડીઓ ચાલે અલા ભાઈ અમારી જગ્યા પર તમે લોકો રહે તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય અમે જે રીતના રહેતા છે ને વર્ષોથી એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં આ વર્ષોથી પ્રોબ્લેમ છે પાણી આવે વરસાદ પડે કે નહીં પડે પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે એટલે અમારે કોઈ જોવા નથી આવતું એક વીક સોરી વાત જોયા અમે લોકો નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જીસીબી બોલાવીને આખો રસ્તો તોડી કાઢીશું એની જવાબદારી નગરપાલિકાની રહેશે અમારી જવાબદારી નહીં અમે પોસ્ટર બનાવીને છપાઈ દેશું હેમેન્દ્ર ગોઠીવાલા વોર્ડ નંબર એક સભ્ય ફરીવાર આ મૂંગી અને બેડી નગરપાલિકાને જગાડવા માટે અમારે રાવ નાખવી પડી છે આજે અમારા સ્લમ વિસ્તાર બી ડિઝન વિસ્તારના ઝૂપરપટ્ટીના વિસ્તાર ના છૂટકે પોતાના રોજગાર ભાંગીને આજે અહીંયા હલ્લા બોલ કરેલો છે એનું મુખ્યત્વે કારણ છે કે કેટલા સમયથી મુખ્ય નાળું જે બી પાસે પોલીસ સ્ટેશન પાસે આવેલું છે એ જર્જરિત હાલતમાં છે બે થી ત્રણ વાર વર્કો દર અપાયા છતાં પણ આ નપાલી નગરપાલિકાનો વહીવટ એવો નપાલો છે કે ત્યાં કામ થઈ શકતું નથી સાથે સાથે એટલું જ કહીશ કે જે આદિવાસી લોકો રહે છે એને જ પડેલી છે ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે માન્ય વડા આપણા કલેક્ટર કલેક્ટરશ્રી જાય છે ડીએસપી સાહેબ જાય છે અન્ય અધિકારી અધિકારીગણ જાય છે ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે ત્યાંથી વોર્ડ નંબર કાઉન્સિલ પણ જાય છે અને આખો જે કંઈ મુખ્ય દહેજનો બાયપાસનો હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કઈ ટ્રાફિક છે એના પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે આ મૂંગી બેરી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોટવાના છે

કારો ઓછો ને પાક ઉપજ કોસ બોસ એરંડા બિયારણ